સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાવલી સ્પેશિયલ પોક્સો કોર્ટે 2 વર્ષમાં 50 દુષ્કર્મના આરોપીઓને કડક સજા ફટકારી. સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટે નોંધપાત્ર સિદ્ધિ હાંસલ કરી છે, જ્યાં નામદાર જજ જે એ ઠક્કરે માત્ર 2 વર્ષમાં 50 દુષ્કર્મના આરોપીઓને કડક સજા ફટકારી છે. વર્ષ 2022માં જજ જે એ ઠક્કરે સાવલી અધિક સેશન્સ કોર્ટ અને સ્પેશિયલ પોક્સો કોર્ટનો ચાર્જ સંભાળ્યો હતો. ત્યારથી તેમણે આ મહત્વપૂર્ણ નિર્ણયો આપ્યા છે. આ સમયગાળા દરમિયાન જજ ઠક્કરે બે આરોપીઓને ફાંસીની સજા, નવને આજીવન કેદ અને 20 વર્ષ સહિતની વિવિધ સજાઓ ફટકારી છે. આ નિર્ણયો દ્વારા કોર્ટે દુષ્કર્મ જેવા ગંભીર ગુનાઓ માટે કડક પગલાં લેવાની પ્રતિબદ્ધતા દર્શાવી છે. તાજેતરમાં જજ ઠક્કરે આરોપી સુરેશ ઉર્ફે કૃષ્ણા ઓડને 20 વર્ષની સખત કેદની સજા ફટકારી છે. આ કેસમાં આરોપીએ એક નાબાલિગ બાળકી સાથે દુષ્કર્મ આચર્યું હતું અને કોર્ટે તેને કડક સજા આપીને ન્યાય પ્રદાન કર્યો છે. જજ જે ઠક્કરના નિર્ણયો સમાજમાં દુષ્કર્મ અને બાળ શોષણ જેવા ગુનાઓ વિરુદ્ધ કડક સંદેશ પાઠવે છે. આ સાથે તેઓએ ન્યાયિક પ્રણાલીમાં ઝડપી અને અસરકારક ન્યાય આપવાની મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવી છે, જે અન્ય ન્યાયાધીશો માટે પ્રેરણારૂપ છે.
વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં તારીખ 12/1/21ના રોજના બનાવની ફરિયાદની તપાસમાં વાઘોડિયા પોલીસે આરોપી સુરેશ ઉર્ફે કૃષ્ણા રમેશભાઈ ઓડ, રહેવાસી દેગામ, ભરૂચ નાને ઝડપી પાડી આરોપી વિરુદ્ધ નામદાર સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરેલ, જે કેસ નામદાર સાવલીના પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રી રૂબરૂ ચાલી જતા આરોપી સુરેશ ઉર્ફે કૃષ્ણા રમેશભાઈ ઓડને નામદાર કોર્ટે તકસીરવાર ઠરાવી આરોપી સુરેશભાઈ કૃષ્ણા રમેશભાઈ ઓડને રૂપિયા 1 લાખનો દંડ તથા 20 વર્ષની સખત કેદની સજા પોક્સો એક્ટ તથા દુષ્કર્મના ગુના બાબતે ફરમાવેલ છે. તેમજ ઇપિકો કલમ 363ના ગુનામાં 3 વર્ષની સખત કેદ તથા 3000નો દંડ તથા ઇપિકો કલમ 366ના ગુનામાં 5 વર્ષની સખત કેદ તથા 5000નો દંડ તેમજ એટ્રોસિટીના ગુનામાં પણ આરોપીને 3 વર્ષની સખત કેદ તથા 5000નો દંડ ફરમાવેલ છે. આરોપી જે દંડની રકમ નામદાર કોર્ટમાં જમા કરાવશે તે દંડની રકમ ભોગ બનનાર પીડિતાને વળતર તરીકે ચૂકવવા હુકમ કરેલ છે. તેમજ ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને ગુજરાત વિક્ટિમ્સ કોમ્પન્સેશન સ્કીમ મુજબ રૂપિયા 4 લાખનું વળતર ચૂકવી આપવા ભલામણ કરેલ છે. ખાસ ઉલ્લેખનીય બાબત છે કે સાવલીના સ્પેશિયલ પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રી નાઓએ સાવલીના સેશન્સ એન્ડ ડિસ્ટ્રિક્ટ જજ તરીકે તથા પોક્સો કોર્ટના જજ તરીકે 2022માં ચાર્જ સંભાળ્યા બાદ 2 વર્ષના ટૂંકા ગાળામાં નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા પોક્સો એક્ટના ગુનાઓની ઝડપી ન્યાય પ્રક્રિયા ચલાવવા માટે જે વખતો વખત માર્ગદર્શન આપેલ તે મુજબ ઝડપી ન્યાય પ્રક્રિયા પૂર્ણ કરીને 50 જેટલા કેસોમાં આરોપીઓને દોષિત ઠેરવેલ છે. તેમજ સગીરા જે ભોગ બનનાર પીડિતાઓને આ કામે સંતોષકારક ન્યાય આપવાનું અઘરું કામ પૂરું પાડેલ છે. તેમજ આ જે ચુકાદાઓ 50 જેટલા આવેલ તે ચુકાદાઓથી સાવલી પંથકમાં જે પોલીસ સ્ટેશનો આવેલા છે એ તમામ પોલીસ સ્ટેશનોમાં તેમાં સખત ધાક બેસેલ છે અને ગુનાઓનું પ્રમાણમાં ખાસો એવો ઘટાડો જોવા મળેલ છે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.